Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. આજે આપણી યુટ્યુબ ચેનલ પર વન ઓનર મહિન્દ્રા સરપંચ બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. ટ્રેક્ટર ઓગણચાલીસ એચપીનું છે, વન ઓનર ટ્રેક્ટર છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળી જવાનું છે, કંપની કલર, કંપની કન્ડિશન સાથે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. આ ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને શેર કરી દેજો દરેક ખેડૂત મિત્રો સુધી. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. આ મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ સરપંચ ટ્રેક્ટરનું મોડલ બે હજાર અને નવનું છે. ઓગણચાલીસ એચપીનું ટ્રેક્ટર છે તેવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટર વન ઓનર છે. એન્જિન પાવરફુલ ટ્રેક્ટરનું જોવા મળી જવાનું છે. ગેર, હાઇડ્રોલિક કંટ્રોલ બધું કમ્પ્લીટ વર્ક કરતું જોવા મળશે અને ટ્રેક્ટરમાં તમને ચારે ચાર ટાયર તમને એંસી ટકાની કન્ડિશન જોવા મળી જશે અને tractor company colour, company condition, company fitting tractor જોવા મળી જવાનું છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કે તમને ફોલ્ટ જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટરની બાકીની કન્ડિશન આપણી યુટ્યુબ ચેનલ પર આ વિડીયોમાં જોઈ શકો છો, ફેસબુક પેજ પર. તો ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશનમાં, નોર્મલ કલર તમને વિગતે મળશે, બાકી તમને સડો ક્યાંય ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. ટ્રેક્ટર માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર માલિકનું નામ શૈલેષ ભાઈ છે. શૈલેષભાઈએ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે. તેમાં પણ તમને બેઠકમાં ફેરફાર કરી આપશે. જોયા બાદ ફેરફાર થઈ જશે. માત્ર એક લાખ એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. શૈલેષભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: નેવું નવ અઠ્ઠાણું ત્રેપન આઠ નેવું. શૈલેષભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ એંસી હજાર કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. આ મહિન્દ્રા ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ ગરમલી, નામ શૈલેષ ભાઈ. શૈલેષભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો ખેડૂત મિત્રો, તો વિડીયોને ઉપર જ શૈલેષભાઈનો નંબર મળી જવાનો છે. તો વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વિસરાજ.